કરવામાં આવી રહ્યા છે, કોઈ પણ કારણોસર કાઢી મૂકવામાં આવી રહ્યા હતા. તે બાબતે અમે આજે પ્રાંત અધિકારીશ્રીને રજૂઆત કરવા આવ્યા છે અને ધરમપુર તાલુકાના 400થી વધારે કર્મચારીઓ ધરમપુર તાલુકાના હોય, જેના અનુસંધાને અમે આજે ફક્ત ધરમપુર ખાતે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરી છે. પરંતુ આગામી દિવસોમાં આ જ રીતે જો કર્મચારીઓને હેરાન કરવામાં આવશે તો કંપનીના અગાડી જઈને કંપનીનો પણ ઘેરાવો કરીશું અને એના અગાડી ધરણા પર પણ બેસીશું.
વાપીના કરમબેલી ખાતે આવેલી બીક સેલો પ્રાઇવેટ લિમિટેડ કંપનીના 200થી વધુ કર્મચારીઓએ 23 જુલાઈ 2025ના રોજ ધરમપુર ખાતે ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય Kalpesh Patelની આગેવાનીમાં Valsad જિલ્લા કલેક્ટરને પ્રાંત અધિકારી મારફતે રજૂઆત કરી. રજા પર રાજીનામું, પગારમાં વધારો નહીં, રાત્રિ શિફ્ટની ફરજ અને વોશરૂમનું પાણી બંધ જેવી ફરિયાદો ઉઠી. સમસ્યા નહીં સુધરે તો ધરણાની ચેતવણી.
છે વાપીમાં ત્યાં 300થી વધારે કર્મચારીઓ આપણા ધરમપુરના જ છે. એ લોકો ત્યાં 4થી 5 વર્ષથી નોકરી કરતા છે અને એક દિવસની સાહેબ રજા પાડે એટલે જબરજસ્તીથી રિઝાઇન મુકાવે. રિઝાઇન મુકાવે, એ લોકો જે લીવ ફોર્મ ભરવા જાય તો એ ફોર્મ ફાડી નાખે. માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે શાંતિપૂર્ણ રીતે. હવે પછી એક પણ કર્મચારીને આ કંપની કાઢશે ને તો હવે શાંતિપૂર્ણ રીતે આપણે બેસીશું નહીં. આ કંપનીનો ઘેરાવો કરવાની પણ આપણે બધા જણ તાકાત રાખીએ. કરીશું ને ઘેરાવો? કરીશું ને? એક પણ કર્મચારીને આજ પછી આ કંપનીમાં હેરાન કરવામાં આવ્યો, ખોટી રીતે કાઢવામાં આવ્યો. અને મેં તો સાંભળ્યું છે કે 5-7 વર્ષથી તમે ત્યાં નોકરી કરો છો અને 5-7 વર્ષથી નોકરી કરો છો, તમારો પગાર પણ કોઈ દિવસ વધાર્યો નથી, 2 વર્ષથી નથી વધાર્યો. તો આપણે લડવું જોઈએ ને, એની સામે લડવું જોઈએ ને, લડી લેવાનું. પછી કોઈ બી હોય, બાકી છે ને આપણે એમ એ લોકો પાસે ભીખ માંગવું ને તો ભીખ મળવાની નથી, એ છીનવી લેવી પડે આપણે બધા. તૈયાર છો તમે? આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને છૂટા થવાનું છે. હું તો તમને એ પણ કહું છું કે તમારામાંથી એક યુનિયન લીડર બનાવો જે તમારા વતી બધા વતી રજૂઆત કરી શકે અને તેના એક અવાજ પર કંપની ચાલુ પણ થઈ શકે ને એક અવાજ પર બંધ પણ થઈ શકે. એ તાકાત તમારે બધાએ રાખવી પડે. તૈયાર છો? તૈયાર છો? આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને છૂટા પડવાનું છે. આવનાર દિવસમાં નહીં લઈ તમને જે 20 કે 40 જણને કંઈ મારા ખ્યાલથી યાદી છે એ પાછા નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કંપનીના ગેટ સામે બધા થઈને બેસી. તૈયાર છો તમે? આભાર સર.